હેલો મિત્રો, જય માતાજી. કેમ છો? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ અને નમસ્કાર, અમારા નવા વ્લોગમાં સ્વાગત છે મિત્રો તમારું. તો મિત્રો તમે જોઈ શકો છો વિડીયામાં આપણે આપણે અત્યારે જઈ રહ્યા છીએ રૂપલધામ માતાજીના દર્શન કરવા માટે. મિત્રો આ બધી ગાડીઓ તમે જોઈ શકો છો. તો મિત્રો વિડીયામાં બન્યા રહેજો, તમને બતાવવાના છે. અત્યારે સામે જોવાય છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, સામે મંદિર છે અને આ બધા મિત્રો જઈ રહ્યા છે દર્શન કરવા માટે, માતાજીનો લાભ લેવા માટે, દર્શનનો લાભ લેવા માટે જઈ રહ્યા છે મિત્રો. તો બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં. બીજા બધા જતા રહ્યા છે, અમે શું અને બે અમે પાછળ રહી ગયા છે.
અરે ખમો એ અવાજ ગયો ભાઈ. ગાડી નથી નીકળતી.
તો મિત્રો જોઈ શકો છો બહુ ગાડીઓ આવી છે. તો મિત્રો બન્યા રહેજો.
તો મિત્રો તમે જોઈ શકો છો આપણે માતાજીના ગેટ પર આવી ગયા છે, શ્રી નવદુર્ગા શક્તિ તીર્થ.
હાલો અંદર આગળ દેખ જા આગળ.
સો રૂપિયા. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં. આપણે પ્રસાદી લઈ લીધી છે, અત્યારે જઈએ છીએ અંદર દર્શન કરવા માટે. શ્રીફળને એવું બધું લઈ લીધું છે, તો જઈએ છીએ અત્યારે. એટલે અંદર વિડીયો બંધ ન કરવા દેતા, એટલે આપણે વિડીયો અહીંયા બંધ કરીશું.
પંદર પંદર દિવસ ફરી આયા ખબર.
એવડી ઉંમર નથી તો ક્યાંથી.
તો મિત્રો આપણે સંપલ ઉતારી દઈશું. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં. પાણી પીધું અંકલ તમે? મારા માટે ભરી દેતો. હા ના. ઓ વિનોદભાઈ, આને સોલવું પડે નારિયેળ. લો. હમ હમ લે લો. એને ખોલવું પડે ને શ્રીફળ કઈ. તો બાપા સીતારામ, જય બાપા સીતારામ, જય બાપા સીતારામ. હા હા. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો.
હમ તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ માતાજીના દર્શનનો લાભ લેવા માટે. મિત્રો બન્યા રહેજો વિડીયોમાં.
હા, ચાલુ થઈ ગયું, હમણાં જ ચાલુ થઈ ગયું.
રૂપલમાનું મંદિર આવી ગયું છે. તો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો અને અમે અંદર દર્શન કરીને આવીએ છીએ. ત્યાં વિડીયો શૈલેષભાઈ હું જઈને આવું તો રાખી.
એ પણ ખોલ નાખ. ત્યાં આખું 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 કરી આવે છે, પછી અહીં ખોલ નાખે.
હા, અંદર ફરી આવીએ. કઈ રીતના કરે આ બધા? હમ કઈ રીતના કરે છે બધા?
જો આખું ખુલી આવેલું છે ને, ખોલી અંદર જાય.
હમ
ખોલે ખોલે તો છે, અહીં ખોલે તો ખોલે અંદર ખોલી આવે.
હા
ખોલી લાવીને ખોલે ને
હા હા અંદરથી લાવીને ખોલતા હશે કે અંદર સુંદરીને એવું ચડાવીને પછી હું શેક નથી બધું હે ને, સુંદરી પ્રસાદી અંદર કરીને પછી આવીને કરવાનું હોય લગભગ.
છે બધું.
બરાબર ને? કઈ રીતના કરે?
પણ આમ તો સાત લઈને આવે તો ખબર પડે. લાઈવ ચાલુ થઈ ગયું છે.
ના
તમે અંદર આવો છે ને,
જઈએ.
અવાજ મ્યુટ કરી નાખો ચાલુ.
ચાલુ. હા,
ખોલ નહીં
હમ ઓલો શૈલેષભાઈને ફરી આવવા દો ને, પછી આપણે ફોન પકડી રાખે ને.
હમ
ઓલા કઈ જતા રહ્યા
નીકળી ગયા.
બાર? અંદર તો વિડીયો અલાઉડ હોય ને.
કેટલા મિનિટનું છે?
દસ મિનિટનો. હાલો તો મિત્રો, હવે આપણે વિડીયો અહીંયા એન્ડ કરીશું. મળીશું ફરી નવા નવા વ્લોગમાં. હવે અહીંયા એન્ડ કરીશું, ફરી બીજો વ્લોગ બનાવે છે, એમાં તમે જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો.
આગળ જોતા રહેજો મિત્રો, આગળ.
જય માતાજી.